હું ઘણી વખત કથામાં કહ્યા કરું કે દીકરી જ્યારે વિદાય થતી હોય ને, એને કરિયાવરમાં કદાચ તમે ગાડી, બંગલા કે બહારની જે ભૌતિક સંપત્તિ છે એ નહીં આપો તો ચાલશે, અને આપો તો કોઈ વાંધો નથી, પણ મારો કહેવાનો ભાવ, ઇનકી ઇતની જરૂરત નહીં હૈ जितनी जरूरत યોગ્ય સંસ્કાર કી है। जितनी जरूरत યોગ્ય જાગૃતિ કી है। અને આ સંસ્કાર અને આ જાગૃતિ એ લઈ આવવા માટે આપણા ગ્રંથો છે. એટલે જ હું વારંવાર કહ્યા કરું કે દીકરી જ્યારે વિદાય થતી હોય ને ત્યારે બહારની કોઈ સંપત્તિ એ કદાચ નહીં આપો તો ચાલશે, પણ આજે કથાના વિરામનો દિવસ છે, અંતિમ દિવસ છે, અને આજના દિવસની હું તમારા બધા પાસે દક્ષિણા માગી રહ્યો છું. બીજી કોઈ દક્ષિણા નહીં આપો તો ચાલશે, પણ હવે જે હું જે દક્ષિણા માગી રહ્યો છું આ મારી વ્યાસપીઠની આ અંતિમ દક્ષિણા છે. અને એટલી જ પ્રાર્થના છે કે જ્યારે દીકરી જ્યારે જતી હોય ત્યારે એના ખોળામાં શ્રીમદ ભાગવત આપજો અને રામચરિત માનસ આપજો સાહેબ. અને આ એટલા માટે કે ન કરે નારાયણ સમય કા કુછ ભરોસા નહીં હૈ સાહેબ. અને કાલ સવારે એ પ્રતિકૂળ એ વાતાવરણ સર્જાય, જો એ દીકરીના ખોળામાં જો ભાગવત હશે, જો એ દીકરીના ખોળામાં જો માનસ હશે, તો કાલ સવારે ખોલીને વાંચશે. અને જો વાંચશે ને તો એ પ્રતિકૂળ એ પરિસ્થિતિ પણ એને અનુકૂળ લાગવા લાગશે સાહેબ.
એ સીતાને વાંચશે તો ખબર પડશે કે મારા જીવનમાં તો આ દુઃખ એ કાંઈ પણ નથી, આ તો બહુ બહુ જ સૂક્ષ્મ છે. એ સીતાના દુઃખ સાથે એ કમ્પેરિઝન કરશે, ધીરેતા આવી જાય સાહેબ. એ કૃષ્ણને વાંચશે તો ખબર પડશે કે કૃષ્ણના જીવનમાં તો કેટલું દુઃખ છે અને હું મારું નાનું જે દુઃખ છે એનાથી હું પરેશાન છું, એનાથી હું વ્યગ્ર છું, એનાથી ન બોલવાનો શબ્દનો પ્રયોગ કરી રહી છું. એટલે આપણા ભારત વર્ષના આ બે દિવ્ય ગ્રંથો છે. મારી બધા પાસે આજના દિવસના દક્ષિણા છે સાહેબ. અને આ ની જરૂરિયાત આ વર્તમાન સમયમાં છે. બાકી તો યાદ રાખજો, ગમે તેટલી સંપત્તિ આપશો એ સંપત્તિથી એને સુખ મળશે, યાદ રહે, એ સંપત્તિથી એને સુખ કદાચ મળી શકશે, પણ એ સંપત્તિથી એને આનંદ નહીં મળે. આનંદ એ શાશ્વત છે અને સુખ એ નાશવંત છે. સુખ તો ટેમ્પરરી છે, એ સુખ આજે હોય અને કાલે કાલે ન પણ હોઈ શકે, પણ આનંદ એ તો શાશ્વત છે. એ આનંદની જો પ્રાપ્તિ થશે, જો એને આનંદ મળશે તો એ આનંદ એ પરમેનન્ટ છે, એ કાયમી છે, એ હંમેશને માટે રહેશે. જો એના આનંદ તો પ્રાપ્ત થશે તો એની મુખની લકીર એ ક્યારે એ ઉદાસ નહીં બને. કારણ કે કૃષ્ણને વાંચશે તને ખબર પડશે કૃષ્ણનું મુખ ક્યારે ઉદાસ નથી બન્યું. જબ દેખો તબ કૃષ્ણ કે મુખ પર સ્મિત કે ही दर्शन हुए हैं और यही कृष्ण की यही लीला समाज को सबसे बड़ी प्रेरणा दे रही है। શાહ હસતા રહો, મુસ્કુરાતે રહો. અને આમ બી મુરઝાયેલા ફૂલ પણ કૃષ્ણને ક્યાં પ્રિય છે? વહી પુષ્પ પ્રભુ કો પ્રિય હૈ જો ખીલે હુએ હૈ. બાકી સવાર થઈ ને એટલે જે મુરઝાયેલા પુષ્પ હોય ને એને ઉતારી લેવા પડે છે. સમજાય? મુખ પર સ્મિત રાખો સાહેબ. બાકી યાદ રાખજો, હસતાય લાકડી ખાવીને રોતાય ખાવી. લાકડી તો બધાને ખાવાની છે, વારો બધાનો આવવાનો છે, તો ખબર જ છે. તો બસ એસે હસતે હસતે ક્યુંનું સમય પસાર કરે.